આજે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગ દ્વારા તારીખ ઓગણત્રીસ જુલાઈથી ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરાયું. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM ભારત ન્યૂઝ. ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે હવામાન વિભાગ દ્વારા આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ માટે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત કરીએ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. આજે યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, મોરબી અને જામનગરમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના ત્રણ જિલ્લાઓ કચ્છ, મોરબી અને જામનગર સિવાય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વાત કરીએ આવતીકાલે ત્રીસમી જુલાઈના ભારે વરસાદની ચેતવણીની તો કચ્છ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો યલો એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મોરબી, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તારીખ એકત્રીસ જુલાઈ અને પહેલી અને બીજી ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો આ ત્રણ દિવસ ગુજરાતના બે જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે. નવસારી અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે હવામાન વિભાગ દ્વારા તારીખ ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈના રોજ ભારે વરસાદની સાથે વરસાદનું પૂર્વાનુમાન પણ જાહેર કરવામાં આવેલું છે. આ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવેલું છે. આ ઉપરાંત એકત્રીસ જુલાઈ, પહેલી ઓગસ્ટ, બીજી ઓગસ્ટ, ત્રીજી ઓગસ્ટ અને ચોથી ઓગસ્ટ સુધીના ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલીના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો હવામાન વિભાગના મતે સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે વરસાદની સાથે મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવેલી છે. ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈના રોજ હવામાન વિભાગના મતે હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો ખાસ કરીને આજના દિવસના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો કચ્છ, મોરબી અને જામનગર સિવાય ગુજરાતના બાકીના તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને ગુજરાતના ત્રણ જિલ્લાઓ કચ્છ, મોરબી અને જામનગરમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો સીએમએમ ભારત ન્યૂઝ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારત ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.